ઓમ નમઃ શિવાય. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? એકચ્યુઅલી રૂટીન તો ક્યારનું સ્ટાર્ટ થઈ ગયું છે. વાસીદું પતી ગયું. ઇંગ્લિશમાં કહીએ તો ગૌરી લક્ષ્મીનો રૂમ ક્લીન થઈ ગયો. એક બહુ મજાની વાત છે, કેવું અહીંયા બહુ જ બધા ટાઈપના આવતા હોય છે સિટીથી. જેને છાણથી ચિતરી ચડે ને એનો પગ અથવા એનું ચપ્પલ છાણમાં પડે એટલે જોવા જેવી થાય. આપણા બાપ દાદા કહો, આપણા વડવાઓ કહો, આપણે ગામડામાંથી સિટીમાં આવ્યા ધંધા માટે કહો કે રોજી રોટી માટે કહો, હવે એજ્યુકેશન, ઓકે, તો આપણે ગામડામાંથી તો આવ્યા છે એટલે જોવા જેવી થાય. મને તો હસવું આવે. અને જો બહુ મસ્ત એક વસ્તુ બતાવું, જો જામનગરથી આવ્યું છે ખાસ અમારા મામા. જો પંચધાતુની છે, સરસ ઘસીને હું બહુ સરસ કરી દઈશ. જો બંનેના સાઉન્ડ, લક્ષ્મી ધમાલ કરે છે, બંનેના સાઉન્ડ અલગ છે. એટલે એવું કહેવામાં આવ્યું છે કે જે આવતી હશે ને ખબર પડશે કે કોણ નજીક આવી રહ્યું છે, કોણ આવી રહ્યું છે, કોઈ જઈ રહ્યું છે. કેટલું સરસ છે નેચરલ. આ બાંધવાનું છે પણ મને એમાં વિપુલની જરૂર પડશે. અત્યારે વિપુલ ફ્રી નથી. જો માથા વાંકા કરે છે. અમારે બસ બંધાયેલું ના ખાવાનું પતે એટલે અમારે છે ને બંધાયેલું રહેવું ગમે નહીં. તો જો કેટલી મસ્ત છે, પીતાંબરીથી સરસ કરી દઈશ. બંનેના સાઉન્ડ અલગ છે, બંનેના સાઉન્ડ એટલે ખબર પડશે. તો આ બાંધવાની છે. અને જો આ એકદમ મેલું મેલું સૂતું છે, કે અમારી ગુણ સૂતી છે મેલી મેલી. અને એ રહી Shaurya, આજે સેટરડે છે, આજે નથી મોકલ્યો, આજે ગયા છે બધા તાલાળા. તો હું બાકીનું મારું કામ પતાવું, જસ્ટ ગુડ મોર્નિંગ કહેવા આવી હતી. ચલો તો આપણે તોફાનીઓને ખોલવા જવાની છે. હું એક સાઈડ કેમેરો પહેલાં સેટ કરી દઉં. લાકડી પડશે, લાકડી. તું ડાઈ થઈ જા. તું મને એટલું મારે ને તો એ મને તું જ વાલી લાગે. બોલ, હે ક્યાં? પહેલાં તારો વારો. કેમેરો પાડતી નહીં. હા, નહીં તો પેલો Shaurya શું બોલે ને ડાયલોગમાં ફડાકો પડી જશે. ગૌરી મને કેમ આટલી વાલી છે? સીધી ઊભી રહેજે ભાઈ. જો જો જો, છે ને એમ. ચાલ જા, ચાલ પેલી બાજુ જા. બસ, એક ચેપ્ટર પત્યું, હવે બીજીનો વારો. શાંતિભાઈ, અહીં મૂકો કેમેરો, તહીં મૂકો. આ વિડીયો કરવા સહેલા જ લોકોને છે ને ટાઈમ પાસ લાગે. સીધી ઊભી રહે, જા જા. હે કુળદેવી, આ બધું સમેટવાનું છે, કારણ કે ચાપ કટર નથી મારી પાસે. જોયા ગાઈસ તોફાન? વાસ્તે મેરા ઇશ્ક સુફિયાના. જોયા એની દોડ જોઈ? ભલભલાને પાડી દે. બધું ગોઠવવાનું છે, બુંગણથી ઢાંકવાનું છે. થોડું ફરી લો. જો મેં રૂમ છે ને બંધ રાખ્યો છે, થોડી વાર છે ને ફરી લેવા દઉં. સળગાઈ દીધું કચરો, સળગાઈ દીધો. લક્ષ્મીબેન ક્યાં ગઈ? જો કેટલા ટાઈમથી. એક અમાર ગૌરીબેનનું ઘાસ બધું ભેગું કરવાનું છે. જો એક આ લેવાનું છે અને એક થોડુંક અલગ અલગ જગ્યાએ છાણ છે એ વીણી લઉં. એ તું પલળતો નહીં. હાય, ચાપ કટર મશીન હોય ને તો બહુ ફેર પડે. Shaurya સાબુ મળી ગયો એટલે ના પાણીમાં રમવાનું બાનું મળી ગયું. આ હાટી ચડી ગઈ છે. ક્યાં હું? હા હા હા, હજી સુધી છે ને કોઈ ખીલા અમે નથી કર્યા ગાયો માટે, બરાબર? એટલે આંબે બાંધીએ છીએ ને, પણ એમાં નુકસાન શું થાય છે, માથા ઘસી ઘસીને છે ને મોર પાડી દે છે, એ એક મોટું નુકસાન થાય છે. એટલે ગૌરીને તો હું છે ને નારિયેળી જ બાંધું છું. લક્ષ્મીને અહીંયા લાઇટના વાયર છે નારિયેળીમાં, એટલે સારું ગડબડ થાય છે. લક્ષ્મી નહીં, કાલથી હવે એક નારિયેળી ગોતવી પડશે મારે. થઈ ગયું. હા. હા હા, ચારે બાજુ ફેલાયું છે. વચ્ચે બોરનો વાયર છે. ક્યાં છે?